હાલો વાણિયાભાઈ હેતલભાઈ.
હા.
એક આ વાણિયાની ગીતનું ઓઠું છે, કીર્તન છે.
સંભળાવો.
એટલે એ હું બોલું, કીર્તન નથી, ફટાણું છે વાણિયાનું.
ફટાણું, ફટાણું, સંભળાવો.
હા, આવ્યા તા બધા ઘી પાવા.
હા, હા.
એટલે વાણિયાનું, આ લુંગિયાના વાણિયા, એ કાંઈ અમારા ગામના, હું લુંગિયાની છું.
હા, હા.
એટલે લુંગિયાના વાણિયા, બાવાવાળા લુંગિયા ને આ વાણિયા હતા. એટલે એને લગ્નમાં હું ગઈ જોવા.
હા, હા.
કે જાનડિયું ને માંડવિયું બધું આવ્યું, મળ્યું ફટાણા બોલવા. તે પાછા ઘી પાવા આવ્યા હતા ને તે ઓલે હામાં જાનવાળિયું મળ્યું ગાવા કે સૈયા ઘી પી રે ઘી પી, તારી માએ મેલો ટીપી, સૈયા ઘી પી રે ઘી પી, તારી માએ મેલો ટીપી, એ તને ગાલ પસોલા થાય, તારી સોટી મોટી થાય, સૈયા ઘી પી રે ઘી પી, તારી માએ મેલો ટીપી. ઈ આ ઘી પાવા આવે ને પછી માંડવા તરફથી પછી અણવર હોય ને એ ઘી પીવે, વરાજાને ન પાવા દે. વરાજાને પાવા દે તો વરાજાને તો કાંઈક વહમું લાગે. ઈ અણવરને વહમું લાગે નહીં. ભગવાનભાઈ અણવર હોય.
હે?
ભગવાનભાઈ અણવર હોય.
ભગવાન હતા. ભગવાન હતા ને આજ તમે રગડી નાખ્યા હો.
અને ભાઈ જો, આમાં તો ભૂલ થઈ જાય.
હા.
પણ તમારા મિત્ર મંડળને કહેજો કે સમજુબાથી ભૂલ થઈ ગઈ હોય તો એ માફ કરે.
હા. હા.
અને હું તો આ કાંઠાની નથી, ઓલા કાંઠાની વહુ છું.
હા.
હા, બાવાવાળાના લુંગિયા અમારા.
લુંગિયા બાવા વાળો.
કયો મારું માવતર એમ કયો.
આ મારા માવતરના લુંગિયા છે.
હા, હા.
અને જીંદુડા, મોટા જીંદુડા, સાવરકુંડલા, ન્યા તાલુકો જે હોય, તાલુકો ઈ જ કહેવાય ને.
હા, ઈ જ.
હા, એટલે ન્યા મારું હારું.
વાહ,
અને અમે જાદવ છે, ઈ પરિવાર, એસપી જાદવ છું હું, પણ તમારે મારી ભૂલ હોય તો હેતલભાઈ તમે માફ કરજો બાપા. અને નકર કઢીમાં રોટલા બે છોડીને ખાઈ લેજો અને જમી લેજો. માથે એક કઢીનો હબડકો મેલજો એટલે તીખી તમતમતી કઢી. ન આવડે તો મને કહેજો, હું બનાવી દઈશ.
વાહ ભાઈ વાહ, તમારી કાંઈ ભૂલ નથી. તમે તો બધાને હસાવ્યા, આનંદ કરાવ્યો, મજા કરાવી.
હા.
બરાબર ને દરબાર? હે ભગવાન હતા?
અરે કેવું પડે.
ભૂલ છે કાંઈ સમજુબાની?
ભૂલ ભૂલ એટલે આવડે નહીં કાંઈ કે હું ભગવાન આવડે. ભગવાન ભાઈ તો નકર દાંત કાઢતા હસતા આવડે, પણ એ તો ઉખાણું એકે ગાયું?
નહીં.
ઉખાણું આવડે? અને ટૂંકો એને દેતા જ ક્યાં આવડે? ટૂંકો દેવો એ કાંઈ રમત વાત છે?
હે?
એ ટૂંકો દેવો એ કાંઈ રમત વાત નથી.
તમને ન પૂગી શકે એ પાકું.
આ ઈ તો હું એ કહું, ન પૂગે કે.
ઈ પાકું થઈ ગયું ભગવાન હતા.
હવે કઈ ગયો.
સ્વીકારી લ્યો તમે.
આપણે સ્વીકારી
એ આગળ આવી ગયા.
હે?
આગળ, આગળ.
પણ આ માડીને ક્યાં ક્યાં જોવે છે ખબર છે?
હા,
અમેરિકા, લંડન, જર્મની, દુબઈ, બધા કન્ટ્રીમાં જોવે છે.
હા, એમ પછી.
બધા જોશે. મારા ભાઈબંધ મિત્રો જે કાઠિયાવાડી છે ને ઈ.
અને જો ભાવવાળા લુંઘિયા છે ને, જે જ્યાં છે ને એ કે કે આ તો અમારા બેન ગાય છે.
વાહ.
હા, જીંજુડા છે બેન, એ ગાય છે, મગન મંજીની બેન છે, એને અમારા વારસું મળેલું છે. અમારે ઈ. અમારે ક્યાં બધા મારા ભાઈને કાંઈ નહોતો, બધા ગાય, અમારા બધા ભાંડડા કીર્તન ગાય, ભજન ગાય.
બરાબર.
એટલે મોજ કરીએ.
મનોરંજન.
અમારે કાંઈ 500 ટકા કાંઈ પૂછવા ન હોય.
હસો.
બેન વાપરીને મજા કરીએ.
હસો અને હસાવો.
હસતા હસાવે, હસે ને ઘર વસે.
વાહ ભાઈ વાહ.
મૂંગાને ઘેર જો મૂંગો હોય ને માણસ, એને ઘેર આપણે જવાય નહીં. મૂંગો હું આપણને કહી દે કાંઈ? મૂંગું બોલે નહીં ને બોલે તો બાફી મારે.
એની કરતા ન બોલે યાર.
એવું છે ભાઈ, આપણે તો જેમ આવડું બોલી અને મજા કરી અને હાથ પીને ભગવાનના નામ લઈ કાંઈક ઉખાડા ને કાલે એમાં ગમે ને અમારે તકરા ભાઈ ને બાબલુભાઈ ના જાય ને આવે ને આવજો ને બાય ને સાય ને એમ કર્યા.
વાહ.
ઓકે, thank you. હા.
Thank you, thank you.
Thank you.
આજ સાચું જીવન છે. ખૂબ ખૂબ આભાર તમારો સમજુમાં.
બસ એમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.